ઓહો, બારો બોધી બોધી તો આ પાવડો ગઈ ગયો. આ પાવડાની ધારો નહીં રહે. મારા બેટા સાથે એકવાર રીલ્સો બનાવવા વાળા આવશે, એકવાર પાછા વિડીયો બનાવવા વાળા આવશે. મારા તો બારા તોડી નાખ્યા, બારા તોડી નાખ્યા. હો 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 હો, શું કરું કઈ ખબર નહીં પડતી. ઓહો
આપણે જેને મળવા જઈશું ને એનું તો બહુ મોટું નામ છે.
એમ?
હા.
જો તે કીધું બધું ખોટું હશે ને તો તારા બૈડા ફાડી નાખીશ, એ વસ્તુ યાદ રાખ લેજો હો.
હા,
પછી મને ન કહેતો કે મને કેમ માર્યો એમ.
નહીં કહું. હાલો.
હા.
અરે મોટા, આ તો કે ખોટી ખોટી વાતો કરે, રજની ગજ કરે. આનું સાચું ન મનાય, આનું 99.99 ખોટું જ ગણવાનું. આપણે અહીંયા કેના આવ્યા છીએ, જો ચારેકો નકરી વાડિયું દેખાય છે, રસ્તો કોઈ સીંધવા વાળું નથી આપણને. અને આનું નામ મોટું મોટું કરે, કોઈને ઓળખતું તો છે નહીં.
હાલ ને ભાઈ, જે થાય હવે આયાથી તો જતા તો આવી, જોયું જશે શું થાય, બરોબર?
હા, ના ના, જતા જ આવી, હવે આવ્યા છીએ તો ભેગા થતા આવી.
મેં તને કીધું તું મોટું નામ છે તો જતા જ જઈ, પછી બીજું
હા એ તો બરોબર, બાકી મોટું નામે જો ન નીકળ્યું તારા બૈડા ફાટી જશે.
જોયું જશે. હાલો જઈ ત્યારે.
હા.
ઓહો, મારું બેટું આ શેમાડે ગાડી કોની આવી છે? આટલા બધા હાઈફાઈ માણસો દેખાય છે. ઓહો, મારું હાહરું લાગે છે, મને મળવા તો નહીં આયા. મને મળવા ચાહીએ આવના.
ઓ કાકા,
કેમ છે કાકા?
બસ મોજ છે મોજ, અમારે તો મજા છે ભાઈ મજા.
તો રામ રામ તો કરો.
રામ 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 રામ.
કાકા, ઓલા આપણે 474 ચેનલ વાળા ઓલો જયલોન લખો છે ને, એ ક્યાં રહે છે ખબર છે તમને? એની 50-60 વીઘાની વાડી છે, મોટું મોટું નામ છે, એ ક્યાં રહે છે?
તમને આ બધું કોને કીધું? કશું કંકોડાય વાળ્યો નહીં. મારા બેટા આખો દાડો સાલા લુખ્ખા છે, આખો દાડો રખડ રખડ કરે છે, રખડાવ છે. લાગે તમે શું જોઈને આયા છો?
અરે અમે તો બહુ એનું મોટું નામ સાંભળેલું હતું,
એટલે ભાઈ આ તો બધી વાતો છે, વાતો છે, કશું કંકોડાય મોટું નામ નહીં.
અને ગામમાં તો કોઈ અમને ઓળખતું નથી. અમે કેટલાને પૂછીને આવ્યા પણ કોઈ ઓળખતું જ નથી ને શું કરવાનું કયો લો અમને.
અમને વાડીનું એડ્રેસ આપેલું છે, વાડી આવજો, અમારે 100 વીઘાની 50 વીઘાની વાડી બોલે.
વાડીની તો વાત કરો છો, શેઢે જવાનો રસ્તોય નહીં, ટુકડો જમીન નહીં.
અમે તો મોટું નામ સાંભળ્યું હતું. તો કાકા, એનું તો મેં મોટું નામ સાંભળ્યું છે. 10 યુટ્યુબ ચેનલ અને ફેસબુક ચેનલ છે, એમાં રોજ લાઈવ કરે છે. એનું તો બહુ મોટું નામ છે, રોજ એના વિડીયો જોઈ.
ભાઈ કાકા વાડીના lakhubha બોલ lakhubha, આ 400 ચરોતરમાં જેટલા ટાવર નહીં ને એનાથી વધારે આ લખુભાનો પાવર છે. ગોમનો આગેવાન છું. જીભ સંભાળીને વાત કરો ભાઈ, જીભ સંભાળીને વાત કરો.
અરે કાકા, અમે તો એને ઠેઠ હળવદ થી 300 કિલોમીટર કાપીને અમે ઠેઠ અહીંયા આયા હી. એનું નામ કેવડું મોટું છે, એનું નામ સાંભળીને તો આયા હી. અમે sp gujarati comedy ચેનલમાંથી આવીએ છીએ.
ભાઈ તમે આયા છો, વાત સાચી છે, પણ હજુ તો તમે એમનું વિડીયોમાં નામ હોભર્યું છે, એમના કારસ્તાન નહીં હોભર્યા. ઓહોહોહો, આ ગાડી લઈને આયા છો ને, આ ગાડી તમારે વેચવી પડશે. એવો દાદા આવી જશે, એવા દાદા આવી જશે. મારા બેટા આખો દાર રખડતા જ હોય છે. એટલે મારા તો આ ખેતરના મારા બેટા ઘડીકમાં રીલ્સો બનાવવા આવે છે, ઘડીકમાં વિડીયો બનાવે છે. મારા તો આ પાવડા ધારે બુઠ્ઠી થઈ ગઈ, બારા બાંધી બાંધી મારા બેટા બધું ખેદાન મેદાન કરીને નાખી જાય છે. અને 2-4 દાડા પહેલા તો મેં એવી વાત સાંભળી હતી, મારા બેટા પેલી હિરોઈનો લાવે છે ને, મારા બેટા પૈસા નહીં આલતા, પૈસા માગવા આવે ને તો મારા બેટા નાસ્તા ફરે છે. ઓહો, લાગે છે તમને ગલતફહેમી થઈ ગઈ હોય એવું લાગે છે. ઓહો.
મેં તને મોટા કીધું નતું, 300 કિલોમીટર થી આપણને ધક્કો કર્યો છે અને 99.99 આની વાત સાચી માના જ નહીં. આપણને આર્યો ને આના વાહ ફરી નાખવો જોઈએ. કેવડો મોટો ધક્કો ખવડાયો, આને શું કરવો જોઈએ?
પણ તને ખબર છે, મોટા માણા હોય એની ખોદણી કરવા વરત કેટલાય હોય, આ તો મોટી ઉપજ છે, આને થોડી ખબર હોય.
મહેમાન પડે છે લે, મહેમાન પડે છે, ગોમમાં આયા છે એટલે થોડી ગમ ખાવી પડે છે. બાકી આ જેટલા હે ને 400 ચરોતર ના ટાવર નહીં ને, એનાથી વધારે લખુબાનો પાવર છે. એટલે સાચું કઉ છું લે, એટલે મગજનો પિત્તો જાય તો પેલા લે વયા જાવ લે, સાચું કઉ છું. હા, એટલે સાચું કઉ છું.
અરે માર છે, હાલો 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 હાલો.
મારા બેટા આ ગોમનો આગેવાન છે ને, લખુબાની ખેંચે છે, લખુબાને ઉબેટ કે છે. એટલે 400 ચરોતર ના 500 પાટણની અંદર એટલે આ લખુબાનું નામ પડે ને તો ચકલું પણ એનો માળો સંભાળી લેશે, ચકલું પણ એનો માળો સંભાળી લેશે. આ તો વાત કરી શકે બહારના છે એટલે મહેમાન જાણીને ઓહો, બે તારા ભોડા ફૂટી જાય, ભોડા ફૂટી જાય. આ lakhubha કે જેવા તેવા છે. ગોમના આગેવાન છે, ગોમના આગેવાન છે. અલ્યા 200 જણા તો સલામ કરે છે, 200 જણા. મારા બેટા ઉબેટ કે છે, ઉબેટ કે છે. અંજોન છે ભાઈ, અંજોન છે, બહાર ના છે એટલે ખબર નહીં, કશો વાંધો નહીં. હાલતી ના પકડ્યા, પકડો આપણે, હાલો.
આપણે 300 કિલોમીટર દૂરથી આવ્યા છીએ. હું એસપી ગુજરાતી કોમેડીનો ડાયરેક્ટર છું અને તું કાકા કોકના ટાંગા ભંગાવી નાખે, આવી તામ ન બોલાય. તને બોલતા આવડે? આ પારકું ગામ છે, પારકું. આવ્યો કાકાએ પાવડો ઉપાડી લીધો, હમણાં કેટલી વાર લાગે?
મેં ખોટું થોડું કીધું હે,
તું જિંદગીથી ને ખોટી નો છો, ખોટી નો.
તને શું ખબર હોય હવે?
લે બોલ, તે આમ કરીને જ માં વેચી નાખી બધી આપણી બધી.
મેં જે કીધું એ સાચું જ કીધું હે. જો આમ લખો આયલો આવે, જો આ લખો આયો, જો આર્યો ઈ જ લખો.
હા લખો.
હા, આર્યો ઈ જ લખો જે હું કહેતો તો ઈ. આવો લખા.
કેમનો કેમનો શાંતિ છે ને?
ઓ શાંતિ.
આવો, શાંતિ શાંતિ.
શું અંદર અંદર બધું ઘૂસપૂસ ઘૂસપૂસ વાતો કરે છે? લાગે છે મારો વિડીયો જોવો છો, અમારી કંઈક વાતો કરતા હોય એવું લાગે.
તમારા ઓલા ડાયરેક્ટર ક્યાં ગયા? ઓલો જયલો?
એ હવે વાત જોણે એમ છે કે જયભાઈ છે ને થોડાક કામમાં બીજી હશે એટલે આપણે સાપરિયા બાપરિયા બેઠા છે એવું લાગે છે. અત્યારે તો અમારે તો વાડીએ મુકામ હોય.
હમ હમ.
બરોબર. અમે 300 કિલોમીટર દૂરથી આવ્યા છીએ. sp gujarati comedy રહીને એ અમારી ચેનલ છે, એનું ડાયરેક્ટર છું, અહીંયાથી અમે આવ્યા છીએ. તમારો ડાયરેક્ટર જયલો છે એ ક્યાં છે? એને મળવું છે અમારે, તમને વિડીયોમાં લેવાના છે.
વિડીયોમાં લેવાના છે હમણાં? હા.
હા
મારા બેટા વિડીયો લેવાની વાત કરે છે, લાગે છે બકરા હોમે ચાલીને મુડાવાયા છે. ખરો ચાન્સ lakhubha, જતો ના રે હાથમાં. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, તમારા ચેનલમાં અમને મોકવાનો છો. હેડો હેડો, તમને લઈ જાઉં, જય ભાઈ જો લઈ જાઉં, હેડો હેડો.
હેડો.
હાલો હાલો.
ઓહો, વાત જાણે એમ છે કે તમે જયભાઈને ડાયરેક્ટર કહો છો ને, પણ એ ડાયરેક્ટર એમ ના કહે કે અમારે બધાને પાર્ટનરમાં ચેનલ છે.
એવું છે?
ઓહો, અને વાત જાણે એમ છે કે આ તો હંમેશા ને ભાઈ કોઈની ચેનલમાં કામ કરતા નહીં, પણ આ તો હવે 300 કિલોમીટરથી તમે આયા છો એટલે હવે આપણે મળી લઈએ.
હા હા હા
હવે જો જયભાઈ કશું ના નહીં પાડે, તમે ચિંતા ના કરશો, બધું આપણે ગોઠવી દઈશું.
હા, બરોબર.
કશું વાંધો નહીં, હેડો આપણે.
હેડો હેડો.
હલો પુષ્પા, <laughs> બોલ પુષ્પા બોલ. પુષ્પા તને ચેક તો આપ્યો છે. ઓહો, 10 વિડીયોમાં તું આવી, 10 10 વિડીયોને મેં તને ચેક આપ્યો છે. ઓહો, પૂરા 21,000 નો ચેક છે. આપણે કડાઈ કર્યો હતો ને. ઓહો, ચેક બાઉન્સ થયો? ઓહો, કોઈ દાડો ચેક બાઉન્સ ના થાય. હારું, એક કામ કર, તો બીજા વિડીયોમાં આવ ને એટલે પેમેન્ટ છે ને રોકડું લઈ જજે, રોકડું. હે હેલો પુષ્પા, અવાજ નહીં આવતો? હેલો પુષ્પા, હેલો. પૈસા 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 ચોહી લાવું પૈસા. અરે ધંધો કરાવજે, હારા બકરા મોકલજે, એમ કશું 1.5-2 કરોડ ના સ્પોન્સર મોકલી દે. ઓહો, આ 10,000 સબસ્ક્રાઈબર થવાયા, પેજમાં 35,000 ફોલોવર થવાયા. ઓહો, હજુ લગીન રૂપિયો નહીં ભર્યો, હો હો વિડીયો બનાયા. શું કરવું, ગમે જવાતું નહીં. આ ઠેલે બીતે બધું એ લઈને આવ્યા છું. આ સાપડામાં પડી લેવાનું. ઓ બાપરે, એ મસવાઈ બહુ કઈ છે. આ લખો કયું બેટો લઈને આવ્યો? માગનાર આના હે તારું.
અરે આપણા જયભાઈ, અરે આપણા જયભાઈ,
હા જયભાઈ તમે?
જય માતાજી,
હા, જય માતાજી, જય માતાજી,
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
બેહો બેહો, ખાટલામાં બેહો, બેહો આ બાજુ બેહો.
બેહો બેહો બેહો.
હા બેઠા લો.
વજન તો વધારે નહીં તમારું?
ના ના, માપે માપે જ છે.
ના ના, ખાલી 20 કિલો વજન છે અમારું.
હા તો બસ,
વજન તો 15 કિલો જ છે ખાલી.
મારો તો 2 કિલો જ છે, પણ ખાટલો નહીં બેઠો.
આ 2 કિલો વજન વાળા આપણું શું કરીને દેશે? આમાં આવે ના તું લઈને આવે છે, આવી જગ્યાએ લઈને આવ્યો.
ઉભા થા, ઉભા થા. 2 કિલો વાળા બધું કરે એવા છે. અમે તો 400 ચરોતર વાળા ભાઈ, 400 ચરોતર વાળા.
ભાઈ બાજી બગાડવા બેઠા છો, પરાણ પરાણ બકરા મળ્યા છે, વિડીયો વાળા બકરા આયા છે. હોવા હોવા, ઓહો, 300 કિલોમીટર દૂરથી આયા છે, 300 કિલો ઠેક બહુ આગે આયા છે ભાઈ.
બકરા છે ચોના છે તો અહીં પણ.
એટલે ભાઈ ઠેક હળવદ થી આયા છે, હળવદ થી
ઓહો, જબ્બર આવ્યો છે, રાગમાં આવ્યો છે ને.
રાગમાં આયા છે. અત્યારે તો સતે ગલાલ બલાલ ચોટાડીને મૂડવાની વાત કરવાની છે ભાઈ. આ બધી શાંત રાખો, અત્યારે કશું બધી બધી મોટી લાખની છે.
ઓહો, દેવું બહુ થઈ ગયું સારું ને.
ઓવા ભાઈ, હવે તો રિચાર્જ ના પૈસા નહીં રહ્યા, મસાલો ખાવાના પૈસા નહીં.
એટલે તમે અંદરો અંદર શું વાતો કરો છો?
હવે વાત જાણે એમ છે કે તમારો પરિચય આવતા હતા ભાઈ ને તમારો પરિચય નહીં એટલે.
હા એમ તો સારું, બાકી એમ બીજું કઈ નહોતા કહેતા ને?
હા, ના ના ના, બીજું કઈ નહીં.
ના ના, શું તમારી ચેનલનું નામ છે?
SP Gujarati comedy
હજુ નામ કોઈ સાંભળ્યું નથી મેં.
તો નામ તો
અમારા વિડીયો છે ને મિલિયનોમાં જાય છે. અમારું જો ફેસબુક પેજ છે, પછી યુટ્યુબ ચેનલ છે, ઘણી બધી યુટ્યુબ ચેનલમાં અમે કામ કરીએ છીએ.
હા હા,
અમારું જો કામની તો કોઈ એ નથી, પણ મારા લક્ષ્મણભાઈ છે ને એ મને એવું કહે છે કે 300 કિલોમીટર થયા છે ને તો કે આ ભાઈ એમનું કામ આપણે કરવું જોઈએ, કે આપણા મોટા ફેન છે, કે આપણા વિડીયો જોવે છે. હા, તો મને દિલમાં થયું કે તમારું કામ કરીએ.
પણ એમાં એવું હતું કે તમારું અમે બહુ મોટું નામ સાંભળ્યું હતું, અમને ચેનલમાં નથી કોઈ ઓળખતા એટલે તો અમે તમારી પાસે આવ્યા છીએ. પણ અમને અહીંયા આવીને ખબર પડી કે અહીંયા તો તમને કોઈ નથી ઓળખતું. અરે બાપા, તો એક બાપા મળ્યા હતા અમને, લખોભા લખોભા કરતા હતા. અમને તો પાવડો લઈને વાયા દોડ્યા, બાપા અમારે તમારી પાસે કામ નથી કરવું, બે હાથ ને ત્રીજું માથું, અમારે અરે નથી કરવું.
એવું ના હોય, અમારી પ્રગતિ જોઈને તો ગોમ વાળા છે ને બડા છે બડા છે. ઓહો, અમાર તો ગામમાં મોટો બંગલો છે. ઓ આ જો, ઓહો, બધું અમારું જ છે.
અરે એ તો અમને કહેતા હતા કે શેઢોય નથી, એને તો શેઢોય નથી.
કોકના શેઢે જઈને કે ગહી નાખ્યા શેઢા.
ઈ તો કે સાપરામ રે સાપરામાં.
અને અહીંયા આવીને અમે જોયું તો સાપરું જ છે, અહીંયા ક્યાં તમારે લીલી બસો વીઘાની વાડી?
આ તો ભેંસું બધું હાટું છે ભાઈ.
આ બે હાથ ને ત્રીજું માથું રામ રામ.
હાલો ભાઈ આવજો, રામ રામ. અમે જઈ હો, અમારે કામ નથી કરવું ભાઈ.
રામ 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 રામ.
સાચું કહો છો
હા હા, અમારે નથી કામ કરવું હો. તમારું નામ અમે કેવડું સાંભળ્યું તો અમે અહીંયા આયા ત્યારે તો અમને ખબર પડી કે તમારું અમારી ઘોડે જ છે.
અરે મોટા આવરા ભરાઈ ગઈ હે.
હાલો હાલો આપણે હાલો હાલો છોકરા.
ભાઈ? અમારું તો 400 તો બહુ મોટું નામ છે, મોટું.
અરે તમારું તો આવશો તો તમારી પાસે રાખો ભાઈ.
માં મુસીબતે મળ્યા તા, માં મુસીબતે બકરા મળ્યા તા. લાગે છે, લાગે છે કોકે રસ્તામાં છે ને ચાવીઓ ભરી હોય એવું લાગે છે ભાઈ, ચાવીઓ ભરી હોય એવું લાગે છે.
આ તો લખુભાનું નામ દીધું છે.
હવે lakhubha છે એ તો ગોમની મોટી ચૌદશ છે બાપા. ઓમાય આપણે એમ નહીં એને ચો હેડ તો જતો હોય તો એનું નામ નહીં લેવાય એવું બાપા.
તું દંડો કર, દંડો કર, લખુભાનો છે ટોટિયા ભાગી નાખીએ.
તો મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે અમે આવા ને આવા તમને હસાવવા માટે સારા સારા વિડીયો લઈને જલ્દ બહુ બધા વિડીયો લઈને આવી રહ્યા છીએ. અને અમારામાં જે ખાસ કરીને લાલબા કોમેડીના જે ચેમ્પિયન છે અને જયભાઈ પંડ્યા છે તે પણ આપણી આ ચેનલમાં એન્ટ્રી કરી રહ્યા છે. તો મિત્રો, ચેનલને જલ્દી સે જલ્દી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમને આવા ને આવા સારા વિડીયો હવે અમે આપતા રહીશું. જય ભારત, જય હિન્દ, જય માતાજી.